વૃદ્ધ ગીધની સલાહની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ગીધનો સમૂહ ગાઢ જંગલમાં રહેતો હતો. તેમનું આખું ટોળું એકસાથે ઉડતું અને સાથે શિકાર કરતું. એકવાર તેઓ બધા ઉડતી વખતે એક ટાપુ પર પહોંચ્યા. ત્યાં ઘણી માછલીઓ અને દેડકા રહેતા હતા. તેને એ ટાપુ બહુ ગમ્યો. તેના ખાવા, પીવા અને રહેવાની તમામ સગવડો તે ટાપુ પર ઉપલબ્ધ હતી. બધા ગીધ એક જ ટાપુ પર રહેવા લાગ્યા. હવે તેને શિકાર માટે ક્યાંય જવું પણ ન હતું. દરેક વ્યક્તિએ કોઈ પણ મહેનત કર્યા વિના પેટ ભરીને ભોજન લીધું અને તે ટાપુ પર વાસ્તવિક જીવન જીવવા લાગ્યા. એ જ ટોળામાં એક વૃદ્ધ ગીધ પણ રહેતું હતું. તે વૃદ્ધ ગીધ આ બધું જોઈને ખૂબ જ પરેશાન થઈ ગયું. પોતાના સાથીઓની આળસુ હાલત જોઈને તેને ચિંતા થવા લાગી. તે તમામ ગીધને ઘણી વખત ચેતવણી પણ આપતા કે મિત્રો, આપણે ફરી શિકાર માટે ઉડવું જોઈએ, જેથી આપણે આપણી શિકારની કળાને વધુ મજબૂત રાખી શકીએ. જો આપણે આમ જ આળસ કરતા રહીશું તો એક દિવસ આપણે શિકાર કરવાનું પણ ભૂલી જઈશું. તેથી આપણે જલ્દીથી આપણા જૂના જંગલમાં પાછા જવું જોઈએ. પેલા વૃદ્ધ ગીધની સલાહ સાંભળીને બધા ગીધ હસવા લાગ્યા. તેની મજાક ઉડાવવા લાગ્યો. તેણે કહ્યું કે વૃદ્ધાવસ્થાને કારણે તેનું મન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, તેથી તેઓ અમને અમારી આરામદાયક જીવન છોડી દેવાની સલાહ આપી રહ્યા છે. આમ કહીને ગીધના સમૂહે તે ટાપુ છોડવાની ના પાડી દીધી. આ પછી વૃદ્ધ ગીધ એકલું જ જંગલમાં પાછું ફર્યું. થોડા દિવસો પછી વૃદ્ધ ગીધે વિચાર્યું કે ઘણો સમય થઈ ગયો છે, મને તે ટાપુ પર જવા દો અને ત્યાં મારા સંબંધીઓ અને મિત્રોને મળીએ. વૃદ્ધ ગીધ જેવો તે ટાપુ પર પહોંચ્યો, ત્યાંની હાલત જોઈને તેને આશ્ચર્ય થયું. ત્યાંનું દ્રશ્ય ખૂબ જ ભયાનક હતું. તે ટાપુ પર હાજર તમામ ગીધ મૃત્યુ પામ્યા હતા. ત્યાં માત્ર તેમના મૃતદેહો પડ્યા હતા. પછી તેણે ખૂણામાં ઘાયલ ગીધને જોયું. તે તેની પાસે ગયો અને ત્યાંની સ્થિતિ વિશે પૂછ્યું. તેણે જણાવ્યું કે થોડા દિવસો પહેલા આ ટાપુ પર દીપડાનું એક જૂથ આવ્યું હતું, જેમણે તેમના પર હુમલો કર્યો અને બધાને મારી નાખ્યા. અમે લાંબા સમયથી ઊંચે ઉડ્યા ન હતા, તેથી અમે અમારો જીવ પણ બચાવી શક્યા ન હતા. તેમની સામે લડવાની અમારા પંજાની ક્ષમતા પણ ઘટી ગઈ હતી. પેલા ઘાયલ ગીધની વાત સાંભળીને વૃદ્ધ ગીધને ઘણું દુઃખ થયું. તેના મૃત્યુ પછી વૃદ્ધ ગીધ તેના જંગલમાં પાછો ગયો. વાર્તામાંથી બોધ: આપણે દરેક કિંમતે આપણી શક્તિ અને અધિકારોનું રક્ષણ કરવું જોઈએ. જો આપણે આળસને કારણે આપણી ફરજ કરવાનું બંધ કરી દઈએ તો તે ભવિષ્યમાં આપણા માટે ઘાતક બની શકે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.